પણ ઘડો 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 આવે ઘૂમતા, અરે રે માથે હોનેરી હરતાન. હવે એક એકલડો સવાર, અરે રે હું તો મીઠા ન બાળું માંગણો. એ કાઢ નાખો તો એક આખો વિડીયો ડિલીટ નો મારે નો.
હર હર મહાદેવ, જય માતાજી. આપણા સિંગર ભાઈ અહીંયા બેઠા છે, એ મસ્ત ગીત ગાવાના છે. એની રિક્વાયરમેન્ટ છે કે તમે વ્લોગ બનાવો, મને વ્લોગમાં લ્યો, મારું ગીત જાહેર કરવું છે.
ભાઈ આ કે છે હો, હું એવો કઈ હાલતું ફાલતું માણા નથી હો.
તો આ ભાઈ ગીત ગાશે. હાલ ભાઈ, ચાલુ કરી દાલ.
મામા મારી પદ્માન કેજો તમે જા કરીને જોહાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માણારા. મામા મારી પદ્માન કેજો હવે જોવે નહીં મારી વાટ, અધૂરી રહી મારી પ્રીતડી રે માણારા. પછી શું કહે છે પદ્મા કે ઘોડો, અરે રે ઘોડો ઘોડો આવે ઘૂમતો, માથે હોનેરી હરતા, એકલડો અસવાર, અરે રે હું તો મીટે ન ભાળું માંગડા.
આવું ગીત તમે સાંભળ્યું તો ફેમિલી? આ તો અમારા આવું ગીત તો અમારો ભાઈ હર્ષુક જ ગાય હો, બીજા કોઈ આ ગીત ગાય ના શકે.
અરે વળે નહીં કરે દુનિયામાં ગેંગે ફેફેતી, ઘડીક મર્દોનો શણગાર સજી લ્યો તો મજા આવે, પણ મજા કઈ ઓર ના આવે. દાદા કાયરપણો વેશ મેકો અને કદમ બે કાળની હામાં ભરી લ્યો તો મજા આવે હો.
ખમો મારા બાપની દેવી, આના ગાંગડા જવાના જ હોય.
હરિયલ ઘરે ના હોય જેની ફળીમાં ગુંદર ફરે, પછી એને વયની વાટું ન હોય કેર બસાડે કાગડા.